વડોદરા શહેરમાં બે જૂથ વચ્ચે અથડામણનો બનાવ સામે આવ્યો છે. નવાપુરા પોલીસ સ્ટેશન બહાર વિરોધ કરી ધરપકડની માંગ કરતા લોકો પર પથ્થરમારો થયાની ઘટના સામે આવી છે. ખાસ કરીને વાત કરીએ તો નવાપુરા પોલીસ સ્ટેશન પાસે સમગ્ર ઘટના બનવા પામી છે, જેમાં પથ્થરમારો થવા પામ્યો છે. પાદરાના વિધર્મી યુવાને ધાર્મિક લાગણી દુભાઈ તેવી પોસ્ટ કરી હતી, જેને લઈને સમગ્ર મામલો ભીચક્યો હતો. પાદરાના શાહિદ પટેલ સામે પોલીસ મથકે ફરિયાદ પણ નોંધી દેવામાં આવી છે. સાથે વિરોધ કરતા લોકો પર મોટી સંખ્યામાં ધસી આવેલ ટોળાએ પથ્થરમારો કર્યો છે. સાથે વાત કરીએ તો ડીસીપી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો છે, ત્યારે પોલીસે સમગ્ર વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરી પથ્થરમારો કરનાર આરોપીની હાથ શોધખોળ હાથ ધરવામાં આવી છે. ક્યાંક ને ક્યાંક જે રીતે જોવા જઈએ તો આ પોલીસ મથક ખાતે ધરપકડની માંગ કરતા અને વિરોધ કરતા ટોળા સામે પથ્થરમારો થવા પામ્યો હતો, જેને લઈને વડોદરાના નવાપુરા વિસ્તાર જે પોલીસ સ્ટેશન છે તે પોલીસ સ્ટેશન ખાતે પથ્થરમારો થવા પામ્યો હતો. ત્યારબાદ ક્યાંક ને ક્યાંક પોલીસ કાફલો પણ મોટી સંખ્યામાં ખડકી દેવામાં આવ્યો હતો. ત્યારે પાદરાના યુવાન દ્વારા છે તે ધાર્મિક લાગણી દુભાઈ તે પ્રકારની પોસ્ટ કરવામાં આવી હતી, જેને લઈને સમગ્ર મામલો ભીચક્યો હતો. ત્યારે હાલ છે તે તમામ લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો, જેના પર પથ્થરમારો થતાની સાથે જ ક્યાંક ને ક્યાંક પોલીસ સ્ટાફ ગોઠવી દેવામાં આવ્યો હતો. ત્યારબાદ તમામ પ્રકારે વાત કરીએ તો પોલીસ દ્વારા સ્થિતિને કાબૂ મેળવવામાં આવી છે.